નમસ્કાર, હું અવની સીડ્સ લિમિટેડ કંપનીમાંથી HARESH CHAUHAN. અત્યારે આપણે વડનગર તાલુકાના આસપા ગામે આવ્યા છીએ અવની અઢાર જોવા માટે. તો ખેડૂતનો પરિચય અને અભિપ્રાય લેશું. બોલો, તમારું નામ?
મારું નામ પરમાર કનુભાઈ પુંજેરામ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. મારો મોબાઈલ નંબર સન્નું બે ચાલીસ સત્તાવન એકસો નવ.
બરાબર. અત્યારે આપણે અ, અવની અઢાર જે ફિલ્ડ જોવા માટે અત્યારે આવ્યા છીએ એ તમને કેવું લાગે છે?
અવની અઢારમાં લગભગ થડમથી ફૂટ સારી આવે છે.
બતાવજો, તમારી ફૂટ કેવી છે?
થડમથી જ ફૂટ શરૂઆત થતી હોય છે.
બરાબર.
પછી બીજા નંબરનું કંઈ નહીં, ધોળીમાળ બહુ મોટી આવતી હોય છે.
હા,
એના સિવાય પણ એ બીજી આજુબાજુ શાખાઓ ખરી એની, એમાં પણ એટલી જ પ્રમાણની મોટામાં મોટી માળો બેસતી હોય છે.
હમ બરાબર. પ્રથમ માળ આવે છે એવી જ પાછળની માળો પણ સાઈઝ હોય છે.
પાછળની એવી જ આવે. હમ
બરાબર. હવે કનુભાઈ, આપણે આખા ખેતરમાં ફરીને જોયું કે જે ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન હોય કે ભાઈ માળ નીચે ફૂલિયાનું પ્રમાણ જોવા મળતું હોય છે, બરાબર? તો આખા ખેતરમાં માળ નીચે કોઈ જગ્યાએ ફૂલિયાનું પ્રમાણ જોવા મળે છે?
ના, એ એવું કોઈ એવો રોગ ફૂલિયાનો જોવા મળતો નથી.
બીજો કોઈ પ્રશ્ન જોવા લાગે છે?
બીજો કોઈ સુકારાનો નહીં કે કોઈ પણ પ્રકારનો રોગ જીવાત જોવા મળતી નથી આ રોગમાં.
બરાબર બરાબર. હવે તમારા ગામના અને બીજા સગા સંબંધી જે ખેડૂત મિત્રો હોય એમનું શું ભલામણ કરવા માગો છો?
એમને ભલામણ એ જ કે અવની અઢાર એરંડો વધારે ઉત્પાદન લેવું હોય તો અવશ્ય વાવવું જરૂરી છે.
બરાબર
કોઈ રોગચાળો નથી એમાં આવતો, એટલે અવની અઢાર એરંડો વાવવા માટે સારો છે.
બરાબર બરાબર. આભાર.